આ વિડીયોમાં આપણે જોશું કે બુચ મારોનો આખો દિવસ કેવી રીતના પસાર થાય છે.
માખી હાલે.
તું?
ઓ ભાઈ, દઈ દે તમારા રૂપિયા, દઈ દે, નહીં ગામ લઈને ભાગીને મૂકીને વયો જાવ.
ઈ ગયું ભાઈ, તું રૂપિયા કેદી દેસ ઈ કેને, તું મને રૂપિયા કેદી દેસ તું?
અરે મોટભાઈ, એમાં એવું છે ને, હું તમારા રૂપિયા આજ નહીં તો કાલ દઈ દે, પણ અત્યારે એને જરીક મંદીનો માહોલ હાલે છે, બે પૈસા હમણાં કાંઈ હાલતું નથી. એવું હોય તો જરીક અઢીસો રૂપિયા વાપરવાના દ્યો.
હું તો
એમાં એવું હે ને ભાઈ, હમણાં કાલ સવારે એને મારા ભાઈબંધનું એક્સિડન્ટ થયું ને મારે પૈસા દેવા પડ્યા. હા, એટલે અઢીસો રૂપિયા આપી દ્યો ને.
એમને તારા ભાઈ બને હું મારા તો એક્સિડન્ટ કર્યું હતું અને હું તને રૂપિયા દઉં? અરે તું કાકા, પેલા તું જૂના તો રૂપિયા દે, પછી તને અઢીસો દઉં ને.
અરે શેઠ, તમારા જેવું થાય ને એમાં હે ને, તમે દુખિયાના દાતા રહ્યા ને મારે હમણાં થોડીક મંદી હાલે, તમારા જૂના દઈ દે. અરે આપણે ઘર જેવો વ્યવહાર બધો. લાવો અઢીસો અત્યારે, હાલો ને.
હાલ ને હવે તું સેટ કેસ ને, હવે અઢીસો તો નહીં દઉં તને, બસો ને ઓગણપચાસ જેવું દઈ દઉં. હાલ ને તને હવે આ તો હવે
અરે શેઠ, તમારા જેવું કોઈ ના થાય. હવે આપણે ત્રણ વર્ષ પછી, એ ત્રણ દી પછી મળીએ આપણે હો, આવજો.
તનવર પૈસા સિવાય ભેગું ન થતો મારો ભાઈ, પૈસા હોય તો જ મોટું દેખાડ દે મને તું.
હા, અઢીસો વાળા તી વૈદા, પણ ના જો આવા નવા દી ગયા ને આપણે કમાવા જવાની જરૂર નથી, ધંધો હાલ્યા રાખે.
લાવ વિહામાં લાવ.
અરે પર ભાઈ, મેં તારી આગળ પૈસા લીધા હતા.
આ યાદ કર, તું મસાલાના પંદર રૂપિયા લઈ ગયો તો દસ ટકે.
હા ભાઈ, મારા આવાય ખરાબ દી આવી ગયા હતા, મને નહોતી ખબર. તો હવે હજી તારા માંગ ને કેટલા રહ્યા?
આઠસો બાકી જાય, લાવજે, મારા બાપા મને ખારા થાય છે.
આ પંદર વર્ષથી તો કદાચ માંગતો હશે હો, પંદર રૂપિયાના આઠસો રૂપિયા વ્યાજ ચડી ગયું ને મૂડી ઊભી ને ઊભી બહુ માઠા દી. હા શેઠ, દુકાન ખોલો, માવો તો લાવજો.
મારે દુકાન જ ખોલવી, તું આમ ઘર ભેગો થઈ જાય તો.
ભાઈનો ખોફ જોયો, ખાલી દુકાને ના ખુલે.
જીવન આવું જીવાય યાર.
દી માઠા બહુ છે. આવું ને આવું આયલું મારે ઘરો ખાવો ખાવો જો હે નહીં ખાવા દે માતાજી. હાલો ને.
પૈસા ક્યારે દે? તું મને પૈસા ક્યારે દે?
અરે અરે ભાઈ, પૈસા હું મને અત્યારે ઊંધો લટકારીશ તો પાંચ રૂપિયા નહીં નહીં મળે.
હા, ઊંધો લટકાયો.
પાંચ રૂપિયા ઉતારી દે.
હે,
ઊંધો લટકારી તો પાંચ રૂપિયા નહીં મળે.
એમ ઊંધો ટીંગાડવા દે, પૈસા નહીં આવે.
અરે જોતો પૈડા હેઠા પૈડા.
હવે
આ ભાઈ નથી, ભાઈ નથી, આ નથી, આ
કાંઈ નથી પડ્યા તમે ખાન
ઓય,
નથી,
કાઢ.
ખાન ખેલો તમે.
કાઢ કાઢ
આ નથી ભાઈ, નથી, કાંઈ નથી,
ખીચા ખીચા દેખ કર.
કાઢ, ખિસ્સા ચેક કર.
આ નથી ભાઈ.
પૈડા જોતો પૈડા.
અરે ના.
બીજો હાથ આમને બોલો. રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ.